જો ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવે છે ખરેખર. અહીંયા
Feel it in my soul. Never separated.
ઓલું કહેવાય છે ને કે આંબા કરી દે લાંબા, પરંતુ અમે પણ પહેલા ઘણા સમય પહેલા આંબા રાખતા, પરંતુ એક વખત એટલા જબરજસ્ત લાંબા થયા ને કે આજ દિવસ સુધી નથી રાખ્યા આંબા. તું અહીંયા કેમ ચડ્યો ભાઈ? હે,
મોબાઈલમાં નેટવર્ક નથી આવતું નીચે.
મોબાઈલમાં નેટવર્ક ગોતવા. મિત્રો, વાત ત્યાં નેટવર્ક હતું, અહીંયા આવ્યા એટલે નેટવર્ક વયું ગયું છે. અને આ ભાઈ ઉપર નેટવર્ક ગોતવા ચડ્યો છે. એન્ટીના દો, એન્ટીના
ના, આ નેટવર્ક આવી ગયું.
આવી ગયું, ઉપર છે ને તને ત્યાંથી મળી ગયું.
અરે મળી ગયું, જોરદાર.
તો તું ત્યાં ઉપર ચડ્યો એના કરતા અહીંથી પણ તને નેટવર્ક મળી જાત.
મળી શકે, પણ એ ભાઈને થોડુંક વધારે ટકડાડીએ ચડવું હતું.
એટલે પડ તો સીધો પડ જેવો, હોસ્પિટલ બહુ દૂર છે એમ.
જીપી લઈશ, જીપી લઈશ.
આમલી પીપળી રમવાનું ચાલુ કરી દો બે જણા. ઝાકીર તું કેજ કરજે. ચાલે તું ચાલુ, કૂદી હસી, કૂદી જા, પડી જા, તારી જરૂરત જ નથી તમારા બેની, પડી જાવ બે જણા.
હું પકડી લઉં, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મિત્રો ચાલો આંબે આવ્યા જ છીએ તો તમને એક બીજી બાબત જણાવી દઉં કે અહીંયા વેરો ચાલુ છે. વેરો શબ્દ છે તળપદી ભાષા છે, હકીકતમાં એને કહેવાય વેરવું, એટલે કે કેરીને વેરવી. કઈ રીતે વેરો ચાલતો હોય એ બતાવી દઉં. મોસ્ટ ઓફ ને ખ્યાલ હોય છે, ઘણા એવા હોય છે કે એને નથી ખ્યાલ હોતો. તો ચાલો આજે આપણા વિડીયોના માધ્યમથી તમે જોઈ લો. જુઓ અહીંયા આ ભાઈ છે, આ ભાઈ વેરો ચલાવે છે. હવે આ રીતે કેરીને વેરવામાં આવે, મીન્સ કે કેરીને ઉતારવામાં આવે. આ જે લોખંડનો જે દેખાય છે તમને આકડીઓ, એ આકડિયાની અંદર કેરી આવી જાય, નીચે જાળી છે, ખેંચી લો. હવે જો આ પ્રમાણે ખેંચે એટલે કેરી આના અંદર આવી જાય. આવી અને ત્યાર પછી એ બેસનમાં ઉતરે, બેસનમાં જઈ અને ત્યાર પછી જ્યાં આપણે મેં તમને ડંગો બતાવ્યો ને ત્યાં કેરીના બોક્સ ભરાય. બોક્સ ભરાઈ ગયા પછી એ માર્કેટમાં વેચાણ માટે જતી હોય છે. અને આજુબાજુનો જે વિસ્તાર હોય ને એ વિસ્તારમાંથી વેરવા માટે કરીને ભાઈઓ આવતા હોય છે. એ આ જે આખો બગીચો તમે જોવો છો ને, એ આખા બગીચાની અંદરથી તમામ જગ્યાએથી એ લોકો જ્યારે કેરી માલ તૈયાર થઈ જાય ત્યારે એ ઉતારી લેતા હોય છે. ચાલો હવે જવું છે આપણે, શું કરવું ભાઈ? હે, પેલા હોજમાં દુબાકા મારવા જવા જ કે એ તો તૈયાર થઈ જશે હવે જયારે થવાનું હશે ત્યારે. ચાલો ચાલો, હે ચાલો. એ હનીફ, વાતાવરણ પણ બહુ મસ્ત છે, જો કે વરસાદી માહોલ જેવું લાગે છે અને છતાં પણ ગરમી છે જબરજસ્ત છે અને સાથે પાણીની હોજ મળી જાય. મને લાગે કે આ લોકો હોજનું પાણી ખાલી કરી નાખવાના છે. એ બાપુ ચલો આ જાઓ, આ રેડી રેડી, આ જાઓ આ જાઓ. ગઈ ભેંસ પાણી મેં ડૂમ. બાપુ હોજ કા પાણી ખાલી હો જાએગા. બાપુ હોજ કા પાણી ખાલી હો જાએગા બાપુ. આ એક બાકી રહી ગયો તો. હા વાહ યાર, તમે તો ફ્લિપ પણ કરો. ઓલા ભાઈને પકડ દો.
એલા ક્યાંય કાઢવા જેવા નતો તમને બધીને. આ કેમ તોરણિયા બાંધે? ત્યાં ઊંડું છે ફૂલ? હા ચાલ કલેજા આવી જા, તું બી બાકી રહી ગયો તો. હા વાહ ભાઈ, તને તો તરતા પણ આવડે હે, તું તો મોટો સ્વિમર છે. વાહ યાર, હા ચાલ તું પણ આવી જા. હા કલેજા ચાલ મારી દે ધૂપ. વાહ યાર, આ સારું થયું એક્સિડન્ટ થઈ ગયા તો. ઓલો ઓલો આમ સી આવો, આમ સી આવો. ચાલ તું પણ ટ્રાય કર લે, તું ક્યાં નીકળે છે. એટલે હોજ એટલી જ છે હો, 2 કિલોમીટર લાંબી નથી. હા શાબાશ.
આને નગરપાલિકાના પાણીના ટાંકા મને કોકના ઘરે નીકળે એમ છે.
મિત્રો કેમેરામેન ઓલવેઝ હાઈડ, પણ હું આ તકે હાઈડ રહેવાનો છું નહીં. બધા મિત્રો લાઈનમાં ગોઠવાઈ ગયા છે. આપણે એક કેમેરો હમણાં ઇનામને પકડાવી દેશું અને ત્યાર પછી બધા એક સાથે મારીશું ધુબાકા. ચાલો છોકરાઓ ગોઠવાઈ જાઓ. આ મસ્તીમાંથી ઊંચા આવે તો થાય ને, આમાં ધુબાકા લાગે ને એમને એમ ધુબાકા લાગે. બાપુ ખડે રહો તો ક્યાં હે? ઉભા રહેજો,
ભાઈ હું જાઉં, હું મારે ઊંડામાં જોઈએ, ઊંડામાં જોઈએ.
ઉભા. ચાલો રેસ કરો, જી જીતે જીતે એને મારા તરફથી પાવલી ઇનામ.
ભાઈ રેસ લાગે ભાઈ. આ સોએબ ડોક્ટર
રાડું તો ઓછી પાડો. એ રાડું ઓછી, અઢી સોએબડા. આ ક્યાંય કાઢા જેવા નથી આ લોકોને. 1 2 3. પેલો કોણ આવ્યું?
नहीं नहीं,
કોણ? ઇસ્માઇલભાઈ કાદુ પહેલા નંબર પર.
ઓ ઇસ્માઇલ ના થાય છે.
પહેલા નંબર પર આવવા બદલ તમારું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સમગ્ર લોકો તરફથી તમને પાવલી ઇનામ. તું પણ લાવો લેજો. બાકી મિત્રો હું અહીં બેઠી ગયો છું, બધા ફૂલ પલળેલા છે, કોઈને પણ એમ ન થયું કે ભાઈ લાવ હું કેમેરો પકડું.
मैंने आया, मैं आया।
બાપુ, હા બાપુ મુજે પતા હે,
कैसी अच्छी डाई मारी थी कमेंट में।
જબરજસ્ત કમેન્ટ કરો.
सबसे अच्छा जंप किसका था ये कमेंट कर।
બાપુ કા જોવે ને નહીં બાપુ, સબકો ખબર જ હે કે સબ ફ્રેન્ડ્સ વેલી હોય નહીં ને ફ્રેન્ડ્સ હોય એમાં મોજ ને મસ્તી જ હોય.
તો વાંધો નહીં,
ચાલો
હવે ટીપુ સાહેબ કો બોલો મોબાઈલ રખો ને.
ચાલો આપણે બી હવે જઈએ દુબાકો મારો.
આ બુડબુડિયા બોલાવતો નહીં તું, બુડબુડિયા. કમર સુધી હોય ને તો જ નાવાનું. અગાઉ આપણે એક ફાર્મમાં ગયા હતા, તમે કદાચ અગાઉનો વિડીયો જોયો હોય છે તો. બાકી પાણીની અંદર તું મોબાઈલ પાણીમાં ઘુસાડી દેતું નહીં, તરવાનું જ આમ તરી લેવાનું આપણે. બાકી જો તમે પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો, મિત્ર વર્તુળ સર્કલ સાથે તમે ક્યાંય પણ નાહવા માટે ગયા હોય, તમને હોજનો ખ્યાલ ન હોય અને બની શકે કે ક્યાંય નદી નાળાની જગ્યાએ પણ તમે નાહવા જાઓ છો, ઊંડાઈની તમને ખબર ન હોય, પાણીનો ક્યારેય ભરોસો નહીં કરવાનું. તમામ મિત્રો સાથે પણ નાહવા જાઓ તો પણ ખાસ એક બાબતને સમજવાની કે કોઈ પણ મિત્ર એ રીતે મજાક નહીં કરવાની, કારણ કે ક્યારે પાણી નાકમાંથી ચડી જશે ખબર પણ નહીં પડે અને તમારી જે મોજ છે, જે મસ્તી છે એ સજામાં પરિવર્તન થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. બાકી મારી જેમ આ આવીને આમ આમ કરી લેવાનું. મિત્રો મને તો એકદમ મસ્ત લોકેશન ગમ્યું આ, જુઓ. હા હા, મસ્ત ચારે બાજુ ઝાડવા અને વચ્ચે અહીંયા હોજ. હવે તમારે બધાયને બહાર નીકળવાનું, કઈ લેવાનું છે?
Come on, boys.
ચાલો છોકરાઓ, જમવાનું રેડી થઈ ગયું છે, ફટાફટ બહાર નીકળો હવે બધાય.
Having our time. It's time to enjoy.
બહુ થયો એન્જોય ભાઈ, ચાલો હવે બધા બહાર આવી જાઓ. હા ચાલ લગાવી લે. હા તું બાકી રહી ગયો તો, વાહ તારી ડૂબકી વાહ. ચાલો મિત્રો, મસ્ત એન્જોય કર્યું, ફૂલ નાયા છે બધા, હવે જમી લઈએ. મિત્રો જમવાનું બનાવ્યું છે અને આ ભૂખડ થયા છે નાઈ નાઈ ને ભૂખા. એ મારી જગ્યા કરો, હાલો.
આજા બાપુ, હજી દો જણા.
કાઉ બોય,
ઇસ્માઇલ ટીપુ બેઠી આવ તો અહીંયા.
ડુંગળી હોતી.
ચલો બોલો બિસ્મિલ્લા. હા મિત્રો મોજ પડી ગઈ હો, પણ આ રીતે આંબે આવ્યા હોય, જમવાનું મળી જાય બપોરનું, એમાં પણ ડુંગળી રીંગણાનો ઓળો હોય, બાજરાનો રોટલો હોય, આ હા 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 હા. પણ અમારી પાસે હતી આજે બનાવી હતી અહીંયા વાડીએ અખની, એટલે અમે જમ્યું છે અખની પ્લસ ડુંગળી અને કેરી. ચલો મિત્રો, તો સીડીની આપણે ઉપરના ફ્લોર પર જઈ અને ત્યાંનો પણ તમને વ્યૂ બતાવી જ દઉં. વાહ, જો ઉપરથી કેટલો મસ્ત વ્યૂ આવે છે ખરેખર. અહીંયા રહ્યા હોય ને, અહીંયા બેઠક વ્યવસ્થા છે આ રીતે, અને આખો આંબાનો બગીચો. આ હા હા, કેટલું શાંતિ વાતાવરણ છે. મને તો અહીંયા આવીને ખરેખર મોજ પડી ગઈ બોસ. અત્યારે એમ થાય છે કે ગોટાઈ જવાનું મન થાય છે. ફાઇનલી આપણે ઘરે જમતા હોઈએ તો બહુ ઓછું ચાલતું હોય આ સમયગાળામાં ગરમીનું, પણ આવા માહોલમાં આવીએ ને તો અચાનકથી દોઢ ગણું ચાલુ થઈ જાય. અને અશરફે જે જમ્યું જ ને એની કોઈ લિમિટ બહારનું છે, કહેતો તો ક્યારનો કે ઊભો થઈ જા, ઊભો થઈ જા. એમાં અમારા એજાજ સાહેબ તો જમવામાં કઈ પીછે હટ કરે જ નહીં, એમ અડધો કિલો તો દાબી જ દીધું હશે મસ્તી મોજમાં. ઓ એજાજ સાહેબ, કેમેરો તો ફેરાવી ની બાજુ.
કિલો કે અડધો કિલો?
આમ સાચું કહી દે તો કેટલું અંદાજિત? હે, થઈ જાય એક વખત અડધો કિલો.
એજાજ
એટલે ફાન બહાર આવી ગઈ ને, ચાલ મારા ભેગો જીમમાં જો મહિના દિવસની અંદર ફાન અંદર.
જબરું જબરું.
તો મિત્રો વેકેશન માહોલ છે અને વેકેશન માહોલની અંદર હજુ સુધી તમારા બાળકોને કે ફેમિલીને જો તમે ક્યાંય ફરવા માટે નથી લઈ ગયા તો યાર લઈ જાઓ, લઈ જાઓ, એ લોકોનો પણ હક છે. એમને પણ ક્યાંક ફરાવો, એન્જોયમેન્ટ કરાવડાવો, એમને પણ કંઈક આનંદ કરાવડાવો, ખરેખર એની મજા છે. પરંતુ ફ્રેન્ડ સાથે આજે તો અમે ફૂલ એન્જોય કરીએ છીએ. જોઈએ હવે બીજો કેવો પ્લાન બને છે અહીંયાથી. મિત્રો કલાક દોઢ કલાકના આરામ પછી જાવંત્રીથી થોડેક જ દૂર આ મસ્ત એવા આંબાના બગીચે, અને તમે જોયું ને આગળના ફૂટેજમાં કે મસ્ત એવા રિસોર્ટમાં ખરેખર આજ બહુ જ મજા કરી. બધા મિત્રોએ સ્વિમિંગ પુલની અંદર જે ધુબાકા માર્યા છે, મસ્ત મજાનું જમ્યું અને એન્ટરટેનમેન્ટ પણ એટલું જ કર્યું, મસ્ત મોજ કરી. ઘણા સમય પછી મિત્ર વર્તુળ સાથે આવી રીતે નીકળ્યા અને ખરેખર આ એક મિત્ર સાથે જવાનો છે ને એક અલગ લાહવો હોય. હવે આજના તારીખમાં આજની આ જગ્યા છે એને અમે ટાટા બાય બાય કરીએ છીએ. આ અમારું મસ્ત એવું લોકેશન હતું કે જેની અંદર આખો દિવસ આજે અમે નીકાળ્યો અને આવનારા સમયમાં પણ ઘણા બધા એવા લોકેશનમાં જશું આપણે મસ્ત મજાના. તમે મારી સાથે રહેશો જ ઇન્શાઅલ્લાહ, સારો એવો મને સપોર્ટ પણ કરશો. ચેનલ પર નવા છો ચેનલને લાઈક કરી દેજો ખાસ અને સબસ્ક્રાઇબ તો ખાસ કરી લેજો. કમેન્ટની પણ આશા રાખું છું. મિત્રો ત્યાં જે વેરો ચાલતો હતો ને એ કેરી અહીંયા બેસનમાં સારી અને ત્યાર પછી અહીંયા આ બોક્સ છે એની અંદર એને પેકિંગ કરવામાં આવે છે. પેકિંગ કરી અને એ જાય છે સીધું યાર્ડમાં અને યાર્ડમાંથી પછી એ અલગ જગ્યાએ વેચાણ થાય છે. થયું, ચાલો તમને આ બાબત પણ બતાવતો ચાલુ.
You and I, we were meant to be. I feel it in my soul. Feel it in my soul. Never separated, you and me. Broken made whole. Broken made whole. The world, it tries to steal our hope.
મિત્રો અમે રિટર્નમાં જવા માટે રૂટ લીધું છે સાસણ, સાસણથી દેવળિયા અને દેવળિયાથી માંગરોળ. પરંતુ સાસણની અંદર વેકેશન ગાળાના લીધે ખરેખર બહુ જબરજસ્ત ભીડ છે. જોવો તમે, ફૂલ રશ છે, એટલી ભીડ છે. જો કે મોસ્ટ ઓફ આગ્રહ એવો જ રાખવો કે વેકેશન ગાળા સમય દરમિયાન આવવા કરતા તો બેટર હોય છે કે ફ્રી સમયની અંદર જ્યારે વેકેશન ન હોય ને એ સમયગાળા દરમિયાન આવવું જોઈએ. પરંતુ જોઈ લો તમે વેકેશનમાં કેટલી જબરજસ્ત ટ્રાફિક છે. જો છે, ચાલો જવા દો આગળ. એટલે મોસ્ટ ઓફ આપણે એવું વિચારતા હોઈએ કે ભાઈ ચાલો વેકેશન, પણ વેકેશનની અંદર જ બાળકોને છુટ્ટી હોય એટલા માટે સ્વાભાવિક છે કે જવું જ પડે, વેકેશનમાં જ જઈ શકતા હોય. પરંતુ હું એ માટે કહું છું ખાલી ડે ના દિવસે કે તમે આવો ને બેટર રહેશે કે તમે સારી રીતે ફરી શકો એમ, જોઈ શકો એમ.
The world, it tries to steal our hope, tries to make us numb, but our love.
મિત્રો, દેવળિયા બાજુથી જવા માટે કરીને 7:15 થાય છે ને તો ગેટ બંધ થઈ જાય છે. જો કે અમે નીકળ્યા છે, જોઈએ છે ગેટ ખુલ્લો છે કે બંધ છે. જો ખુલ્લો હશે તો નીકળવા દેશે, નહીતર ફરી પાછું અમારે 5 કિલોમીટરનું રનિંગ આપવું પડશે. ચાલો જોઈએ ગેટ ખુલ્લો છે કે શું અને નીકળવા દે છે કે શું. વાગી ગયા છે ઓલરેડી 7:15. મિત્રો, ગેટ એ માટે બંધ કરી દેવામાં આવે છે કારણ કે સાંજના સમય એટલે કે સંધ્યા સમય પછી ને રાત્રિ દરમિયાન આ જે છે આખો જંગલ વિસ્તાર લાગુ પડે છે, એટલે પ્રાણીઓને અવર જવર વધી જતી હોય, જેથી કરીને આ સમયગાળા દરમિયાનના પછીના સમયમાં આ ગેટ છે એ બંધ કરી દે છે, એટલે કે વાહનને અહીંયાથી આવક જાવક જ બંધ કરી દે છે. એટલા માટે અમને એક બીક હતી કે મે બી કદાચ બંધ હશે તો ફરી પાછું ફરવું પડશે, પણ શુકર અલ્લાહનું કે ખુલ્લો હતો એટલે ફરી પાછું અમારે આખું રાઉન્ડ મારવું પડ્યું.
Follow me, I'll follow you. We will pursue everything together do. Tests and trials, love renew. Yeah, we've made it. We've always been proven true. We've always been proven true.
તો મિત્રો, અત્યારે વાગે છે 8:30 અને 8:30 વાગે અમે પહોંચી ગયા ભંડુરી. ભંડુરી ચા પીવા માટે રોકાયા. મિત્રો સાથેની સફર અને એ પણ ટુ વ્હીલની અંદર. હવે જ્યારે મિત્રો ભેગા થાય ને ત્યારે ખરેખર અગાઉ તમે ફ્યુટેજ જોયા ને એની મોજ મસ્તી આવી જ હોય છે. તમે પણ આવા પ્રકારે મોજ મસ્તી કરતા જઈશો, પરંતુ મારા જેવા લોકો છે એ બ્લોગમાં તમારી સમક્ષ આ રજૂ કરી દે છે અને ઘણા એવા હોય છે કે હાઈડલી બ્લોગ નથી કરતા હોતા એટલે રજૂ નથી થતી હોતી. એક વાત જણાવી દઉં કે કેરી એટલે કે ફળોનો રાજા. કમોસમી વરસાદને લીધે આ વખતે ખરેખર કેરીની અંદર ઘણા બધા કહેવાય ને કે ઘણા બધા લોકોને ખોટ જવાની ઘણી બધી એવી સંભાવના છે. ઘણા બધા લોકો તૂટશે પણ એમાં ના નહીં. ઓલું કહેવાય છે ને કે આંબા કરી દે લાંબા, પરંતુ અમે પણ પહેલા ઘણા સમય પહેલા આંબા રાખતા, પરંતુ એક વખત એટલા જબરજસ્ત લાંબા થયા ને કે આજ દિવસ સુધી નથી રાખ્યા આંબા. મારા આંબા અને લાંબાની વાત સાંભળીને કાકા પણ આપણી સાથે જોડાઈ ગયા અહીંયા. કેમ છો કાકા, મજામાં ને?
હા, મજામાં જ હોય ને ભાઈ.
કાકા કાકા મોજમાં જ હોય. તો મિત્રો, આજનો વિડીયો તમને ખરેખર મસ્ત લાગ્યો હોય છે, સારો જ લાગ્યો હોય છે, ચોક્કસપણે કમેન્ટ કરજો. આજનો વિડીયો માત્ર એન્જોયમેન્ટ અને એન્ટરટેનમેન્ટ મિત્રો સાથેની હતી, એટલે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો અને તમારા મિત્રો સાથે આ રીતે જ મોજ મસ્તી કરતા રહો. ત્યાં સુધી આવજો, બાય બાય.